એ તને ખબર નહીં પડતી, તારા હાડુની લઈને ગયો તો પેલા તો સાતો હરખો મેકાવો તો.
શમ હો તો સામો?
ખોડ જ નથી.
તે ખોટ થઈ રહી હ.
થઈ રહી હે તે થોડો એવો સા મેલાતો હશે. તારા હાડું તો હવે તું મને કદી લઈ ના જાતો એના ઘેર, મારું મગજ કંટાળી ગયું છે.
સા મોળો પીવાથી ડાયાબિટીસ ના થાય મૂર્ખા, એ તો વિચાર.
હા, તને
તારું શરીર તો સંભાળ પેલા.
શરીર તો આપણું બરોબર જ છે, તને મારો ડાયલોગ ખબર નહીં? આખી જિંદગી બધાના ભમાયા છે, નથી કર્યું કોઈનું હારું, અને આજે ધારે એને મારું. ખબર છે તને?
કોના ધારે પેલા ડોશીને જઈને અડો.
તો આ તો જો હોય મારી ઇજ્જત જ કાઢતો હોય છે યાર. આવું શું બોલવાનું આવે છે?
તાર જે સહી હાસુ કહું છું હું તો.
હા, શું કીધા વગર હેડ. આજ તો મોડું થઈ ગયું છે તારા હાડું હાડુમાં. મારે તો આમ ઘેર ગયો, ઘેર રહ્યો તો શી મજા આવત. ઈ જાય
500 જીનો શીરો એકલો ઝાપોટી ગયો છે.
એ તો પછી ખાવું એ પડે, શરીર છે એટલે ખાવું એ પડે પછી.
પણ મૂર્ખા એટલો બધો મહેમાન તો કે લ્યા ખો ખો, પણ એટલો બધો તો ના ખાઈ પેલા શેરડી રહી ગયો તો બીજો.
શેરડીમાં ન હું એ તો પેલા નાખ્યો એવો તો હું તો ખાઈ ગયો, મારે થોડી ના પાડવાની હોય.
પણ તારા તો પાછો નાખવો પડે, એ તો નાખે મોય.
તું હેડ, એ બધી વાતો ના કરવાની, ખાવામાં કોઈ શરમ ના હોય.
મોય બે દાણાને ભેગું ખાઈ નાખ્યું છે આજે. કદી ના ભાડીએ એવું તો ખાધું જ પાછું.
એટલે બે દાડાનું નહીં ખાધું હો શીરો એકલો, હું એકલો નતો ઝાપડી ગયો, તમે બાજુ હતા.
હું તો ખાલી લેબુ જેટલો શીરો ખાધો છે.
લેબુ જેટલો વાત, આ શું વાત કરે છે? લેબુ જેટલો વાટકો ભરીને તો બેઠો તો આખો.
અને પેલા મગ કશું બાકી નહીં મેલ્યું તું તો.
એ તો ખાવાનું હોય તો ખાવાનું હોય, એમાં કોઈ શરમ ના રાખવાની હોય. બોલી રહ્યો છે તું.
બધા માપ રાખવાનું, ખાવાનું પારકું તો પેટ કઈ પારકું નતું આપણું તો.
એ તું મારા હાડું નહીં આય, તને ખબર પડે કે મારા હાડુની કેટલું આમ આબરૂ છે.
ઓવા તારા એ હાટુની તો ખબર છે મને, કોઈ ફૂંસી ખાવાનું કશું નહીં.
તું હેડ, મારે તો મોડું થયું છે ને એક તો અંધારું થયું છે ને તું મારું હવે મગજ જાય છે, મગજ જાય છે, હવે ગરમ થઈ ગયું છે.
તે હું શું કીધું તે ખાવા બેસી ગયો, તું બેસી ગયો તો જોરેથી. હું તો કીધું એટલે હેડો લે હેડો ના ખાઈ જઈએ છે મહેમાન કે ખાઈ જઈએ.
બે ચોખાજીનો શીરો કીધો તો શું ચોખાજીનો શીરો એ નતો, અને વાત છેવી કરે છે આર્યો.
તને હું લે ખાઈ ગયો તો શીરો તાને
એ તો આલ્યું એટલે ભૂખ તો લાગે, એટલે પેટ પૂજા જ કરવી પડે ભાઈ, ગમે તે હોય પણ.
જે હોય ઝાપોટી જાય છે પાછો કે ઓમ નતું તેમ નતું કરે છે.
તું હેડજે હેડજે, એક તો મોડું થયું છે ને, મગજ ખરાબ ના કરે હવે, મગજ હવે આમ જાય એમ કરે છે હવે.
હા ખાજે ને હમણાં થાપ આવ્યો હોય હમણાં.
તું યાર થાપા, એક તો મોડું થયું છે, મગજ જાય છે. અગારો અગારો પેલું કોક પડ્યું છે.
અલે હું છે જોવા દેજે ભાઈ.
એટલે મૂર્ખા, હા ગુજા હાલ ને ખોટું હલવાઈ જઈએ, કોક હશે તો અંદર.
હે પણ આ મૂર્ખા ચેક તો કરવું પડે હું છે એમ હોય.
એમ એમ ચેક ના કરે, કદાચ બોમ્બ ગોઠવ્યો હોય તો અંદર.
તાર બાએ મોય બોમ ના મેલો વાયકણ.
ટાઈમિંગ ગોઠવ્યો તો હાલ ફૂટી જશે. તું નાહવાન કર અહીંથી.
અલ્યા તો હોલ્યા બી મરી જશે.
એટલે બીવાવાની જ વાત છે કે પોલીસ કેસ થશે તું કરે. અંદર જો કોકે ચોરી કરીને કોઈ માલ મેક્યો હોય એમ પડી ગયો હોય તો
કશો તો લઈને આપણે ઘેર નહીં જવાનું.
પેલો ધણી આવે ને આપણને પકડે તો આપણા કને વસ્તુ હોય તો આપણે ખાલી ખોટા ના હલવાઈ જઈએ.
હા,
આબરૂ છે એટલી જ આપણે ગામમાં.
ઓવસ એટલી જોઈ તમે.
તાન પછી વાત કરી આવતો એમને એમ ના અડાય ઠેલાન તો આજ
પણ ચેક તો કરવું પડે, મને કરવા દેજે.
ચેક નહીં કરવું એમ
પણ જોવા દે કે મૂર્ખા.
પણ એ ચેક નહીં,
અલે હા તો એ ઘૂમતા કા હા કા લે જોવા તો દે.
ઘેર જઈને કરીએ છીએ કે છે. હા ના ના ના, ઓય ચેક નહીં કરું તો એમ એમ લઈ લો.
પણ ઓય ઓય ચેક કરવું પડે.
ઓય પબ્લિક છે જોવો. હા પેલો સાધન આવી છે આમ આધારો.
અલે પબ્લિક હોય પણ હોય તો જોવું પડે, ચેક કરવું પડે. આ તો કોઈના બીજું માં નીકળે તો.
ના ના, બીજું કોઈના નીકળે, ઘેર લઈ લો. તું હમજ હમજ ઓમ હમજ, આ નહીં આપણે ઘેર લઈ લે. ઓય પબ્લિક જોવો છે અને આ રસ્તો જો શો સુમસાન છે.
અલે ઓલે પબ્લિક તો જોવે છે.
ગમે તે
લે હાડો લઈ લેજે તો.
આને વળી છે ને હેડ કા તો ખબર ના પડી જો કે આપણને જડી જો કોક વસ્તુ.
ઓહો પાછી ના વળી આપણા ઘેર પોલીસ આવી દા. હા પાછી
આપણે જઈને બધા ભેગા કરીને પૂછીએ, કદાચ બોમ્બ હોય તો પોલીસ થાણામાં આલી દઈએ.
બોમ હોય તો લેવો જ નહીં. આ પડી રહ્યો.
લઈ તો લો, કોક બીજું હોના બોનાનું હોય તો
કજે હોના પેલો રૂપિયો ભાર્યો છે, કજે હોના દોરો નહીં પહેર્યો અને હોનો જ ખોખા સાર્યો.
કદાચ લાવશું તો સમય આવશે એટલે બધું લાવશું. પણ જો કદાચ
હું શાનો સમય આવે એક ટોટી મોહણ અને ઘેર હજી સમય લાવવાની વાત કરો છો તો ડાબલી મુઠા
અરે એવું શું, પણ એવું શું બોલવાનું આવે છે?
જે સહી હાસુ કહો છો. હું તો આમાં એસી તો પોસા છો અને આમાં કાઢશે પોસ વર.
આવશે તો હવે જિંદગીમાં કોક કરવાનું છે. એ તો છોકરો કમાઈને આવશે હવે.
છોકરો કઈ ધૂળે કમાઈ નહીં આલે.
વજન છે ઓમલ કેટલો કોક લાગે છે, કોક ચોરી કરેલો માલ જ અંદર છે.
મારે કઈ ઈટીઓ ના ભરેલી હોય
નીચે નહીં હોય હોનાના બિસ્કીટ હોય તો હું કરોડપતિ,
એ વાત છે. હાલ સપનો તો મને રવા દે પેલા
હું કરોડપતિ થઈ જઈએ.
મારે ભમી જા. હ આમ હેડ ન કર.
ચાર પાંચ તો પેલી સ્કોર્પિયો કોક ગાડીઓ કી છે ને, એરી ગાડીઓ લાવવા સ્કોર્પિયો.
છે સ્કોર્પિયો
ઓ એરી કોક ગાડીઓ કાળા કલરની આવી છે.
એવો તો નોમાય નહીં આવડતો.
આ ખાલી હોનાના બિસ્કીટ મને વેચવા દો, મને 99% તો હોનાના બિસ્કીટ જ લાગે છે કાળુબા.
તો અડધો ભાગ થાય પાછો મારો.
ભાગ આ બધા ભાગ જ માગતો હોય છે, તો કરીએ કો. હાલ તો કહેવા દે, ગમે તે કોક આઈડિયા કરે તો.
જો ના લે તો ડાયરેક્ટ પોલીસ સ્ટેશન કેસ કરે પાછો.
ના ના, અડધો ભાગ હાલી ખા ખા, અડધો ભાગ લે તું તો આલુ છું બે જવા દે મને.
ઓ પાછો
કાળુબા આપણે એક વાત તો સરસ કરી કણ કઈથી ફટોફટ આવી ગયા આપણે.
બોલા હો
પણ
શેમ વળી ઈકણ હો ફટોફટ આપણે ઉપાડી દેવાના હતા.
તમને ખબર નહીં કા સોર સેવા આઈડિયા દોડાવે છે.
આ મનું ખબર
સોર એટલા માઇન્ટેન હોય છે ને ત્યાં આવી રોડ પર છે ને પથરા મેલી ના જાતે હુઈ જોય અને આપણા જેવા ગરીબ માણસો મદદ કરવા જોઈએ ને એટલે આપણે લૂંટી નાખી. દોરો બોરો કે બધું લઈ લો, ફોન ને મોબાઈલ ને.
પણ આપણા પાણ હું અંગારા હતા લઈ લે.
આપણા કણ આવ્યો તો ભમાયા વગર ના મેલો. એ તો હારું તો ફટોફટ આવી ગયા. આપણે હવે આનું શું કરવાનું છે
ભાગ નહીં પાડવો પડે જોઈ ને.
જોઈને પણ પેલા બધા બોલાવીએ.
પણ બધાનું લે બોલા મૂર્ખા.
કદાચ બા કદાચ આમાં જો બોમ્બ નીકળે
હા તે કોઈ ના આગળ નાખ્યાવાના
આઘા જઈને ના નાખ્યાના, બે બે હોય ફૂટી જોઈ તો એના કરતા એક બોમ્બ હોય રાખવાનો અને એક બોમ્બ જઈને આલે આવશું.
તે એક બોમ્બ હોય એક હોય લે રાખવો પડે આપણા.
બે બે ના ફૂટી જાય.
મૂર્ખા, એ તો બટન ના ફોડવાનું, ટાઈમિંગ ગોઠવેલું હોય એમાં.
તો હેડજો, ટાઈમિંગ ને ટાઈમિંગ હોય ફૂટી જશે ને તો મને
ના તો લેડો, આપણો કોઈ ભાગ પાડી જ છે.
મને એક વાત યાદ આવી. આપણે છે ને, હું આજે વહેલા ઉઠ્યો હતો ને તાને સપનું આવ્યું હતું કે હું છે ને કરોડપતિ થઈ ગયો હતો.
અમે તારા શિયા દાડા સપનું નહીં આવતું.
આમ હું ગાડીઓ બંગલોમાં ફરતો હોય તો મેં હેડ્યો હેડ્યો, આમ હવે તો રેવરાતું નહીં લાગે. મારા નસીબે મારો સાથ આપ્યો તો આમાં હોનાના બિસ્કીટ જ હશે. એ વાત હાચી નહીં કાળુબા?
તો બધાનું લે બોલાવે છે, આપણે ના આપણે બે જોઈ નાખે.
કદાચ આ તો કોક બીજું નીકળતો અંદર તો આપણે બે હલવાઈએ ના, પેલા બધા કોરા નીકળી જોય.
વાત આશી છે, પણ આપણે બે જેલમાં છીએ નહીં રે, બધા રહી છે પાછા.
આપણે પેલા બધા બોલાવીએ, પૂછીએ, ખોલે કે ના ખોલે, હું દીધો ના આવે છે, પછી આગળ વાત.
લેડો.
કે હોનાના બિસ્કીટ તો પછી આપણા હાથમાં જ છે.
પછી નીકળી છીએ તો પછી યુવાને ભાગ આલવો પડે કે?
એ તો સમજાઈ દઈએ હું.
હું સમજાવતું?
તો મારા કામ બધો પ્લાન છે, તમે હેડો.
પણ હમણાં અડધો અડધ ભાગ આલવો પડશે પછી અમો તો.
તમે હેડો ને તો પ્લાન છે મારા.
આજે તમે કાલ આયા નતા? કાલ ગોટા ને મરસો છો મસ્તી મસ્તી હું ધરાઈને ખાતો હતો. એમાં થોડું કોમ હતું એટલે નતો આવ્યો. મજા આવી જતી ખાવાની. એ તો તમે ગામમાં વાળી.
ચોકણ હતો વળીને. ઓહો, મારે રાતે પોણા તો નક આબુ જ તું.
હું મસ્તી મસ્તી છો તો.
તે જવું છે પણ આ કાળુજીને આબાન કહેતા હતા, શીખર શાના આવશી?
એ રે આવશી, શાણા આવશી. આપણે કેટલી કલાક બેહી રહેવાનું?
તાણ નક પછી ના આવું તો આપણે હેડે પછી.
આ આઈ ગયા.
આ તો બધા વાટ જોઈને જ બેઠા છે.
મારા બેટાને ખબર નહીં પડી ગઈ હોય.
શી ખબર, આ તો મેઘ પડ્યો તો આપણે આઈ જ બેસ્યા હોય પાછા. આપણે એટલે બરાબર હેડે તો કોઈ કેમ નહીં.
એ કાળુજી, લે હેડો તો.
વપરાઈ ગયા, લ્યો ખો.
કો છે ચોકન જવું છે?
ખાઈ લો બિસ્કિટ, ખાઈ લો હવે.
હેડો કે આ હું લઈને ઠેલું આયો તો આજ તો નાસ્તો તમે લીધો છે કુ?
ઓવા ઓવા, અમારા તરફથી છે.
આમ કરજો, હું લાયા છો?
શું મૂર્ખા, આપણા તરફથી શું નાસ્તો છે?
પણ આ તો જુઠ્ઠું તો બોલવું પડે કે એમ લઈ આપણે ક્યાં લઈ જવું છે?
કદાચ ઓમાં બોમ્બ હશે તો.
વાત આવી છે.
વાત વાત કરવી છે.
ખુમતાજી, થેલું લાવજો, આ જોવા દેજો હું છે.
આ કાક.
અલ્યા પણ હા ખો ખો.
પણ હું નાસ્તો તો બતાવો જ ખરા.
કોક નાસ્તો હોય.
હું કહું કે ના કહું?
અલ્યા એ રવા દે કે, રવા દે કે, ગમે તે હો કર્યો.
એમાં ઓમાં તો કોઈ નહીં, અમે જ્યાં તા કાળુબન હાટું નહીં કહી દેવી વાત.
નહીં કે બી રવા દે કે.
પણ હલવાવશું થોડા, વાંધો ખબર હોય એમાં કળવાજીને તો વધારે જાણકારી હોય છે આના વિશે. કાળુબા, કેવું છે કે નહીં કેવું?
હા, કે આવો તો કહી દે.
કળવાજી, ઓમાં કેવું થયું હતું કે અમે રોડ ઉપરથી આવતા હતા, હા ઓન હાઢું નહીં ગયા તા મહેમાન ગતિ.
ખુમતા કાકા રોડ ઉપરથી લાયા?
ઉવા, રોડ ઉપરથી લાયા.
નક્કી આ ભૂતનું કમાલ છે.
આ રાખ.
ભૂત ભૂત ના હોય, નક્કી અમે બોમ છે.
બોમ ખાવ બા.
અરે આમાંથી હાસો કુનો માનવું આપડે?
એ કુમતા કાકા, બોમ તો ના હોય.
લોસા.
ના મોને તો ખોલીને જોઈ લે.
તમે આ ચોથી લઈને હેડ્યા આવ્યો છો.
બોમ હોય તો અવાજ આવે.
કળવાજી, આ રીતે અમે આ મૂર્ખાના હાઢુની ગયા હતા ને, તે હવે વાત રાતનું મોડું થઈ ગયું, તે આવતા હતા ઘેર અને આ વાટમાં હાર્યું જડ્યું. હું અને ના પાઈ, નહીં લેવું નહીં લેવું.
મૂર્ખા શો તું લીધું તો હું લીધું તું લે? હું તો ચેક કરવા કીધું તું, ચેક કરવા કીધું તું.
ચેક તો એમ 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 ના કરાય, ખબર છે? હલવાઈ જઈએ ખાલી ખોટા.
હવે
પણ ઉપાડે ઉપાડે ઓય ના આવાય.
ના પાડતો તો, ના પાડતો તો.
પણ આ મૂર્ખા, તું તો ચેક કરવા ગયો તો તારી ચેક ના કરી દો.
તે હું નતો કરતો, તું ના પાડતો તો બધા ભેગા કરીએ, ભેગા કરીએ.
ભેગા ભેગા તો હવે કર્યા છે એટલે કર્યા છે.
આમાં ખોલવું તો પડશે કે?
કળવાજી, આનું શું કરશું? પોલીસ કેસ તો નહીં થાય ને? કદાચ આમાં બોમ્બ હશે તો.
પણ એમને હું બોમ હ, જોવો તો ખરા મોય હું છે.
અવાજ આવે છે?
ના ના, my pay, my pay.
કોઈ અવાજ નહીં આવતો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આખા હજુ પાછા કોઈ મોય હાફ બાપ ના હોય પાછું.
હોનાના બિસ્કીટ હોય.
અલ્યા અલ્યા,
તારી ચોરી કરીને લાયો છો બોલ્યા.
કોઈ અડતા ના, કોઈ અડતા ના.
એ કુમતા, થેલી મેનો ભરશો.
ઠેલી ભરવા કર, ઠેલી ભરવા કર.
હોનાના બિસ્કીટ હતા ના, શું વચ્ચે આવી ગયો લે મકાયો.
આ જો, આ કર્યું.
કર્યું. હોનાના બિસ્કીટ નતા અંદર?
જા રે, લે લઈ જા, લે આ લઈ જા.
1 કરોડ નું નહીં.
કાળુજી, આ કાકડી મેઠી છે, શું લીધા આયા તા?
કાકડી લાવો કે શો કે ખાવાની આવે છો?
મફતની મેઠી જ લાગે બધો ને.
મૂર્ખા, પણ વન છો ઠેલું હાલવાનું આવતું તું તારે, તું નતો ચેક કરી એક તો.
એ હોને કરી છે, હું કરતો તો હોને કરી નાખી.
એ કચરાજી, આ મકાઈ તો લ્યો, હેકીને ખાવા થયું.
ના લે હોય,
એમ તો ના,
અલ્યા એ
ભાગ પડશે.
એમ તો શેનો ભાગ આલું મો?
એ આપણે બે નહીં લાય એટલે આપણે બે ભાગ નહીં
પોલીસ.
તમે તો ઓય આઈને નાખી દીધી હતી થેલી.
પડે.
એમાં તમારે ડાબલી મોઢા કાકડી ખાય જ ખા, પણ મકાઈ એક મકાઈ મયથી નહીં આલું.
એવું તો ના ચાલે, મારો ભાગ છે, મને જડ્યું તું.
કે મુએ હંગાતી તો મને કાકડી ના આલવી પડે કટકો.
ભાગ તો અમને આલવું પડે કાળુજી, એવું તો નહીં ચાલે.
એક એક ઘૂમતા કર. આ ભુવા બધા કાકડી વાળા છે, એ જ કાકડી નથી.
એરી છે
તારે તો રોડ ઉપર પડી હતી એ હોય તો
મુથઈ લીધી.
આમાં લાગે તારામાં ભૂત આવશે ખરા.
અલે આવો છો તું કો, અમે વાતો કરી છે, મારું મગજ જાય છે પઈ હો.
આ બધું કીએ હોભળેલો કીએ છે આપડા.
હાથોનો છૂટો છું, ગમે તેમ ભમાયો કરી રહેતો.
હેડ હવે ઘેર દાન કરો, લે હેડ ઘેર દાન કરો.
હવે કાળુજી, બધું કુટ્યા વગર મકાઈ આલવાનું કરો.
ઘેરની માસી આ એકલા એકલા લઈને નીકળ્યા છો, લાવો સોના મોના, ના કે હોય ને હોય દોધ પડી જાય.
તે મને કાકડીમાં ભાગ આલે તો ભાગ આલે.
ઓવા ભાઈ, આ પાઘડીનું એ મોન નહીં રે પઈ હોય.
લ્યો.
અમારે હું ઠૂંઠું ખાઈ બધું ખાઈ ગયા ને આમાં.
ભાગ પાડો બાબાજી.
હા.
ઓનું કોક કરો ને કે ઓને હું ભમાવું છું હો. ભાગ નહીં આલતો તે.
એવું ના ચાલે ઘૂમતા કાકા, તમે વહદ નતા.
હું અંગાત જ હતો ને, લાઈ લે.
તાણે
ભાગ તો પછી કાયદેસર.
તે મને એનો કાકડીનો ભાગ આલે પેલા હું પછી આલો છું.
અડધો અડધ ભાગ તમારો થાય મોંથી.
એ કાળબા
લે, મારે એક્ટિંગ છે, ખાવી છે?
એઠી તો કોઈ ના ખાય અમે.
લે કાકડી તારી લેજે.
પોલીસ ના
નહીં ખાઈ મારતો.
લે, નહીં ખાવી, લે લઈ જા. તાણ બોલી દે.
આ હું તો ઘેર હેડ્યો.
કાકડી ના ચાલે એમ ભાગ
એ ઘેર નહીં જવાનું.
પેલો
આલું.
લઈ લઈ લો, લઈ લો, લઈ લો.
હા, અડધો
હા,
કાયદેસર ભાગ પડશે.
ભાગ પડશી.
બાત કરો લે.
લે.
મૂર્ખા જેવા ઘેર જઈને ખોલ્યો તમને અડધો અડધો ના હોય.
ના શું કહેવાના હશે એને તો જઈને કહીએ એક તો
પણ તને તારનો કહેતો તો ઘેર નહીં ખોલે ના, બધા બોલાવો બોલાવો રોશન વાળી બધું.
જીવ બધું તો હોનાના બિસ્કીટે જ્યાં ને બંગલો એ જ્યો. હવે શેવું શેવું હું તો વિચાર્યું તું કે
તારા નસીબ ફૂટેલો છો, અમે ફૂટેલા ભાઈ જાકે.
નસીબ નહીં ફૂટેલો, તું આખો ફૂટેલો છે. જાજે હોયથી મગજ ખરાબ કર્યું. એક તો તારા હાડુએ મારું મગજ ખરાબ કર્યું હોય તું એક તો પેલો ભોણો લોહી પી જતો હતો અને હવે હોય તું લોહી પીવા આવ્યો છે. ના ના તે કરવું હું મગ
એ કાળુજી હેડો, આ તમારો ભાગ લઈ લેજો.
અલે આ લ્યા ખુમતા કે
ગણ આપણે વાતો રહ્યા ના શું કર્યું આને જોજે.
અલ્યા ત્રણ ત્રણ મકાઈ આપણે તો શેર તો છોકરો છે.
આઈડિયા કેટલા ભાગ પાડ્યા લે?
એ
હા, તમારો ભાગ લઈ લ્યો, પોચ ભાગ પડે આપડે પોસવાના.
ઉભા રહો.
તઈ એ મારો લે.
આ મારો, આ કાળો આટલો આપણો બેવાનો.
આગેવાન કેટલા બધા લઈ જત પેલા જો.
એવું તો ના સાલા આગેવાન. લાવો થોડો પેલું પડી.
આટલો તો મારો.
તમે ડોશીને બે છો, આટલો બે ઘણો થઈ ગયો. લે આમ બે ઘણો થઈ ગયો.
હા
અલે એવું ના હોય, ભાગ હરખા પાડો નહીં અમાર તો.
મકાયો શું લઈ લોઈ છે લે તું? મેકાય સોનો મનો ભાગ પાડવા દે હરખી રીતે.
ત્યાં નહીં પડ્યા ભાગ પાડ કે તને
ભાગ પાડું છું. બે તમે લઈ જાઓ, બે બધા હું લઈ જાઉં. હું ઉપાડી નતો આવ્યો
મૂર્ખા જેવા. ઓય બે બે હંગાત હતા, આપણે બેન હરખો પડે. ઈવન બે બે હાલે.
એટલે તારનો જ થાપો મેલી છે. એટલે હું છે તારા? અલે આ દોત પાડી દે હોય ને હોય.
પેલા તાર ડોશી ના પાડી, મારા પાડ્યા વગર
મારી ડોશીના દોત જ દઈને હું પાડું?
તે સોખડું ના ખાયું છે.
ના ખબર પડે તું એ ડોશી ઉપર ના જા. તું હોય શીનો થાપો મેલી છે? હા
અલે આ પેલા ઠેલી ભર.
બરાબર જલ્દી
પેલી નહીં ભરવાની લેડો.
હેડા લઈ હેડા, આપણો બધો ભેગો આવી ગયો.
હેડો, આપડે તો આપણો ભાગ
અલે આ લ્યા,
એ કળવાજી લે.
પાડશું પછી.
તમારી જય થાય, ઉભા રહો.
અલે ડાબડી મોટા, આ મારા તો ફોતરો હાથમાં આવ્યો.
આ લઈ જો ઘેર એકલા હેકિંગ ખાજો.
અને મારા છોકરો ને શું કરશે?
આ લ્યો તમારા છોકરા આલજો.
અને મારા ડોશી
લે અને ભાઈ બધું લઈ જા. કાકડી એકલો ખાઈ, એકલો ખાઈ, હું તો એકલો.
તે અમે તાર ડોશી શોખન છે તે મકાઈ ખા. હા
જા આનો હતું તું તો આખું મગજ ખરાબ કર્યું રાતનું મારું. ના ના ઉપર ઓનું શું કરું? હું તો હોનાના બિસ્કીટ ને હું આમ સપનો જોયો તો બધા સપનો તૂટી ગયો. મકાયો શીખ ચિયો મૂર્ખો આવી રીતે રોડ પર ભૂલી ગયો તો બીજું કઈ નતો ભૂલી, એક તો ફોન બંધ મને જવા દેજે. એક તો ડોશીએ ફોન કર કર કરે છે કે આ શહેરના. માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો જરૂર કરજો. તો આવા આવા નવા નવા કોમેડી વિડીયો આવતા રહેશે ચેનલ પર, તો જોવાનું ભૂલશો નહીં. જય માતાજી.
જય માતાજી.